શહેરના આખલોલ જકાતનાકા પાસે ચાર શખ્સોએ પિતા અને પુત્ર પર લોખંડના પાઇપ વડે હુમલો કર્યો. આખલોલ જકાતનાકા પાસે ચાર શખ્સે પિતા અને પુત્ર પર લોખંડના પાઇપ અને લાકડી વડે હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બોરતળાવ પોલીસ મથકમાં ચારેય ઇસમો વિરુદ્ધ ફરિયાદ. શહેરના આખલોલ જકાતનાકા પાસે આવેલા સંસ્કાર સ્કૂલની પાછળ રહેતા ગોવિંદભાઈ કાળુભાઈ પરમારના દીકરા વિરેન્દ્રભાઈના પત્ની હિનાબેન તેમના મામાના ધરતી વાતો કરીને ઉશ્કેરાતા હોય, જેથી હિનાબેનના મામાના દીકરા શંભુ હરિભાઈ વાઘેલા તથા ભાવેશ લાભુભાઈ વાઘેલા તથા વિપુલભાઈ રમેશભાઈ તથા કિશોર રમેશભાઈએ ઉશ્કેરાઈ રિક્ષામાં લાકડી તથા પાઇપ સાથે ઘસી આવી ગોવિંદભાઈ તથા તેમના દીકરા વિરેન્દ્રભાઈને ગાળો આપી લાકડી અને પાઇપ વડે માર મારી ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ બનાવ સંદર્ભે ગોવિંદભાઈએ ચાર શખ્સો વિરુદ્ધ બોરતળાવ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલિક, ભાવનગર.